ઓકે વાલા, સ્ટાર્ટ.
મારું નામ વાલાભાઈ કરશનભાઈ ભરવાડ, ગામ સાતપુરા જૂથ પંચાયતની ચૂંટણી યોજાતા બે ગામ સમગ્ર સહમતિથી બિનહરીફ સમરસ ગ્રામ પંચાયત કરેલી છે, જે મારા ઘરના ઉમેદવાર તરીકે ઉમેદવારી નોંધાઈ છે. બે ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને
કેવા વિકાસના કામો કરશો?
ગામના જે અધૂરા કામ છે, ગામની સ્ટ્રીટ લાઇટ છે, રસ્તા છે, પાણીની જે કંઈ પણ સમસ્યા હશે એ અમારાથી થતા પ્રયત્ન કરીને પાર પાડશું.
ગામમાં ટોટલ મતદાન કેટલું છે? તમારી સમાજનું કેટલું છે?
2100થી 2200નું મતદાન છે. અમારો એક 270 અમારા ભરવાડ સમાજના વોટ છે, બાકીના 500થી વધારે ચૌધરી સમાજના વોટ છે, 600થી વધારે ઠાકોર સમાજના વોટ છે અને અન્ય બીજી બધી ઇતર સમાજોના વોટ છે. એમ કરીને 2200 આજુબાજુનું અમારું વોટિંગ છે.
આપની સમાજના વોટ ઓછા છે તેમ છતાં તમને બિનહરીફ કર્યા, ગામને શું કહેશો, શું સંદેશો આપશો?
ગામનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
સારું.
ભાઈચારા તરીકે કાયમીથી અમે ગામ સાથે જોડાયેલા છીએ અને એકાબીજા અમારો સંબંધ ને પરિવાર જેવો સંબંધ છે, એના કારણે ગામ લોકોએ અમારા માથે વિશ્વાસ રાખ્યો છે.
શું નામ છે તમારા ઘરનું?
તમારા ઘરના નામ શું છે જે ઉમેદવારી કરી?
એમનું નામ ભીખીબેન છે.